CID આવે રીચ પાછળ. અરે ભલે, આપણે તો હવે હતાઈ જવું છે. અભિજીત, આપણે તો અહીંથી ચોય જવું નથી, આશરો છે બરાબર.
હા.
અહીંયા બેહો.
હા સાહેબ. હા. ઓય હું ગાઈ દઉં આ પથરો, આ પથરા ઉપર કા શું થાય યાર?
આ પથરો છે.
હા, પથરો હુઈ રહો પરા.
પથરામાં હુઈ દો.
હા, હુઈ જાઓ પરા.
આ મારા બેટા CID વાળા ઉપર બેઠા છે. મારે તો હવે ઈકી કરવા કેવી રીતે જાવું? હું તો હલવાડો ભાઈ, આ તો પગ તો નથી સીધા મેલાતા. હું તો હલવાડો, હવે આવી રીતે ડાલડી ના હતા હું. અભિજીત,
એટલે ઉઠો ઉઠો, 4 વાગ્યા.
એ દયા, આ પથરો આખી રીતે હલલ કર્યો છે.
હા,
હજી પથરો
તો પથરો અડો ઉઠાવી નાખવા પર પાણીમાં.
ના રે, ભલે ને પડ્યો લા પાણી નાખશે ગળા પર પાણી તો.
ભલે પડી હોય.
અભિજીત,
હા
હા હા
હું શું કહું, હવે વીરપંથ મારો બટો આપણા હાથમાંથી જાય રહ્યો છે.
હા
હા હા
સાહેબ, મેં સપનામાં ભાળ્યો હતો, આટલી આટલી તો દાઢી
હા
હા
અને આવડી મોસા તો બે જણા હેસકે હશે ને તો ઓમ મારો બેટો લઈને જાય એવો ખતરનાક છે.
હા.
પણ હું સાહેબ એમ કહું કે સાહેબ નથી આવવાનો, હોમો મળ્યો રહો અસુબાનો બટદી તો આપણે કરશે શું?
હા હા. એ તો એને કોક થાશે તોય
એને આપણે ભેગો લઈશું તો
હે,
ભેગો લઈશો.
એને આપણે કહીશું કે અમે વીરપંથને ગોતા તો અમને ગોતાવ.
એમ કહેવાનું કે અમે CID માં નથી.
હા, હોય.
શું કહેવાનું?
હે છેતરો.
હા
અમે ત્રણ ન કર જો કર દો ના તારા ન કર દો.
હા, અમે ત્રણ જોકર તો અમે તારા ન કરતા અને તું અમાર ભેગો આવેલો
હા, ભેગો આવ.
અને આ અમારે તારા ભેગો ધંધો કરવો છે, બેટાને છેતરી અને ચોક કબજામાં લઈને પછી આપણે CID થવા.
હા હા, રેડી.
નકા તો ગોળી મારી દીધી સાહેબ, ત્રણમાંથી એક એક કરશે બા.
હોય.
છેતરો છે.
તો આપણે પેલો વિશ્વાસમાં લ્યો હેને સાહેબ, વિશ્વાસમાં એમ લેવા કોઈ બી કામ કરશે, બાવળિયા તો કાપે પૈસા અમે લેશે એમ.
હોય. હા હા, કોઈ બી કોમ
અને એવો કબજામાં લઈને ભલે આપણે સાહેબ છે ને ઉતવાળ મત કરતો.
ના, ઉતાર નથી કરવી.
અંદર તમે CID કીધું ને એક આધાર ગોળી મારી પરી તો
ના ના, એવું નહીં કરવાનું.
પણ હા દયા, ગોળી તો મરી જાય, ગોળી ન મરે યાર.
હા,
મેં હવારમાં પગ દુખતા હતા, મેં ગોળી લીધી તો હું મર્યો તો.
અલા ઈ ગોળી નહીં, આ તો લોખંડની ગોળી આવે. ભમ દઈને ઓય પ્યા ને
લોખંડની ગોળી આવે બંધ.
હા,
ઓય ધીમે હારે બાયણો કરે પર હું
પણ હવે તો બધું બંધ થાય, મારે તો આ પેર બંધ ચોક
અરે હું હરી પી જાય. સાહેબ ને પૂછો, સાહેબ ને હારી જાય કે નહીં?
હોવા હોવા, હું ના કરી જાય.
હા, અલ્યા આ સંપલમાં આ બૂટમાં કોટો લાગે પર તો ગોળી કેમ ના લાગે?
સાહેબ, આ દયાની ભૂલ કેવરાય, કોટામાં પગ ન મેલા ને તારે.
હા,
તો પણ આપણે ક્યાં ઓલે ગોળી મારે ડફ દઈને આમ ગોળી મારે એટલે આપણે તો આમ રડી દો.
પગ અધર રાખવાનો, કોટો ઉપર રેડી જવાનો.
આપણે એ કોઈ કરવું નથી.
પણ તો હે દયા, હે દયા, હે તો એમ કરો તો ઓલે ગોળી મારવાનું કરે
આપણે શું કરવા ઉડાવીને એને દારૂ પાછો. હા,
હા,
તો આપણે એને પેલું આપણે ઉઘાઈ જાય, એને કેમ કેવાનું અમે તો ઉઘાઈ જાય, તો ઊંઘાઈ લઈને તો ગોળી ન મારે.
ઊંઘાઈ જાય.
હે દયા,
મરેલા કોણ મારે?
હા, મને કોઈ ના મારે,
મરેલાને કોણ મારે? એ કરવાનું, એ એને કહેવાનું આપણે પેલી બોલી કરવાની કે ભાળ તું તો ગોળી મારે ને પેલો અમારે તારે અમને સેતવાના પડે, એટલે અમે અમારી રીતનું કે કોઈ બી કરો પછી આપણે હુઈ દેવાના.
બોલી કરવાની. હા, હું જવાનું પડું.
રેડી તો મરેલા કોઈ ના મારે.
કોઈને માં.
મને એક આઈડિયા આવ્યો
હા
હા
કે અમે ત્રણેય માસી ભાઈ છે તારા.
હા બસ.
હા
હા હા, હોય
હા હા આ
હેડી તારા
રે રેડી આવે હોય.
એમ કે છે
માસી ભાઈ છે અમે.
હા
આ તું તો નો નો તો જાતો રહ્યો. વીરપંત પણ નામ ઘણું અભળ્યું, ટીવીમાં બીજે ફૂટા પાડતા હતા પણ ઓળખતા નતા.
હોય. હમ.
એટલે વીરપંત તો બીજું નામ તો કોઈ થઈ નહીં.
ના.
ના બીજો.
તો એને બાથે ગરસારો કાઠો આમ કે તો માસી ભાઈ છે.
હા રે.
હા એવી રીતે સાહેબ આપણે પકડ્યા આવશે, નકા ના આવે.
હોય, નગા નહીં આવે.
રેડી, આ દયાનો આઈડિયા બરોબર છે.
જાણે
અને એ તો પાસે એકલો છે જ, અને ઓપે 300 એક હાથમાં.
હા પણ એકાશો તો હાથમાં આવે તો સાહેબ ફોલ આવે, પણ હવે દેખાવો તો જોઈએ.
હા
અલા દેખાશે દેખાશે, તમે શાંતિ રાખ.
અને હે સાહેબ કદાચ તો એ હાથમાં ના આવતો, આપણે 300 એ એકલો બીએ જતો હોય તો હાથમાં ના આવે, પણ આવી રીતે બી દયા બની શકે.
હા
હવે સાહેબ બીજું તો વડામ જો પેટમાં મારતા કુકડા ઉડે છે, કડુડ કડુડ વાગે છે.
હા
મો તો હવે
દયા હું નકરોડિયા નોરતા કરું ને તો હું તો નાસ્તામાં ધકાવું છું સાહેબ.
હા, થકી જાય.
અલા
હા હે સાહેબ હવે હું એની વાતો કરો છો, એ વીરપંત જો કદાચ બીજે ચોક બેઠો હશે અને આપણે જવાનું થશે ને હેડી પર તો
હા હા,
અને આ હું તો ખાતાને આપણી વાતો સાંભળતો છે તો આપણે સાહેબ વાતો ના કરવાની.
તો હેડો. ના, વાત બોલવાની
બોલવાનું નહીં, બોલવાનું નહીં.
વાતો
ફોન મને.
હા હા વાતો ખાલી વાતો કરવાની,
કરો, બોલો મત.
હા, વાતો બોલો બોલો સોની વાતો કરો.
બોલવાનું નહીં. સોની વાતો કરવાની. એટલે હાડો ભાઈ દયા હાડો
હેડો નહીં
સાહેબ.
હો.
દયા ફટાફટ કરો યાર, હમણાં આવી જો હાથમાં જાતો રહી ચોક બસ.
હમ.
સાહેબ
હા,
હા
જ્ઞાન મથાળું મળી ગયું.
દયા
મળી ગયું.
હા
સાહેબ મેં કીધું દયા તો પકડી રહ્યો છે.
હા,
ઓલા ભાઈ શું નામ હતું દયા?
વીરપંત.
વીરપન.
વીરપંત છે.
વીરપંત નથી, આ વીરપંત ને જો આઈડિયા છે.
હા
અહીંથી ઊંચો ચોથી સડતો છે. આ રહ્યો ને આ સકડો,
હોય.
હા
આ આમ આમ સકડીએ કરે અને પાછા માથ ચડી જાય.
હા
આ એમાં મારો બેટો કોક છે હામો પેલો. એટલે આ શિયાળી વાળા હેડ્યા પ્રાસ શીહલું લેવા જો અને ભાગવા જો. પણ આ રહ્યો હવે ભેતડો મારો બેટું કાર પછી તૂટે
દયા ભેતડું તોડવાનું નથી, સાઈડમાં ખાડ ખોદીને ભેતડો એમને જમીન ઉતારવાનું રહેશે.
તો.
હો, એમ કરો.
હે
હા જેસીબી લાવો
હા,
હા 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 એમને એમ જમીન ઉતારવાનું.
અને જેસીબી લાવી અને ખાડો કરો અને ભેતડો આખો જમીન ઉતરે.
ઉતારે તમે મોય ડાયરેક્ટ.
હા અને પર કાઢવું છે પાછું બહાર કઢાય પરો.
હા, બીજી.
આ તો આ તો આ
હા, નીકળી જાય.
હે ખોટું
તો આ તો કસરત કરવાનો છે તો.
હોય હોય.
હોય કાંઈ જીમ કરતો હોય હોય તારે દયા
હા જીન કરતો હશે આ તો. મજા આવે કસરત કરવા.
સાહેબ આ એને એમ જાણ હું એકલો એકલો બોડી બનાવું.
હા હા,
દયા આવા જગા મત રાખો, એકલા બોડી મત બનાવો, અમને થોડી કસરત કરવા દે.
લે તો મને
દયા જેટલી
હા મજા આવે.
અરે મને જોઈએ ને.
બોડી વધી છે સાહેબ, હું જેવો આયો આવો હતો જેટલી બોડી વધી.
હા હા, એ હતી.
હે માર દેખા.
અરે એ
હા માર
સાહેબ ને સાહેબ ને હા હા
મને આલો મને.
દયા સાહેબ મારે જબો ખૂબ ટાઈટ થવા મળે, બીજું લાવવા
હા રવાનો નથી થતો હા
હા વળી
પડશે.
ઓય તો આમ ના
સાહેબ તમે આવો, તમે આવો.
મને આ બાજુ મને.
ઘણો હેત્યો ને તો સેસરા દેવો થાય છે સાહેબ ખાવા.
હા.
વધી બોડી.
હા.
વધી બોડી.
આ ભૂલાણો.
બોડી વધી. હા, બસ સાહેબ, આપણ આ દયા.
બસ બસ બસ.
હા ભળો.
ફાટી જાય છે.
દયા, આપણા હાથની ઓગળી છે.
ભળો ભળો. હા હે.
એટલે આંગળીથી આ ગભો છે તો આ ગભો.
હાથની ઓગળી છે. ના દયા, ઓ બોલે પથ્થરમાં જ બેઠા હતા, ઈ પથ્થર અવાજ જણ આવ્યો આવું મને લાગ્યું.
એટલે એ તો આપણા સપનો છે કોઈ સપનો
હા, લા હેડો
સપના જોતા હશે અરે.
સપનો.
હેડો હેડો.